અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર ફરી એકવાર હિટ એન્ડ રનની ઘટના બની હતી. વર્ષા હોટલ નજીકથી રસ્તો યુ ટર્ન પાસે ક્રોસ કરી રહેલા વ્યક્તિ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. ઘટના અંગે બી ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર નજીક રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48 પર વારંવાર અકસ્માતના બનાવો બને છે, ત્યારે વધુ એક બનાવ સામે આવ્યો છે. હિટ એન્ડ રનની ઘટનામાં અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર વર્ષા હોટલ પાસેથી એક વ્યક્તિ રોડ ક્રોસ કરી રહ્યો હતો. આ દરમિયાન પૂર ઝડપે જતી અજાણ્યા વાહન ચાલકે વ્યક્તિને અડફેટે લઈ ફરાર થઈ ગયો હતો. અકસ્માતમાં અજાણ્યા વ્યક્તિને ગંભીર ઇજાઓ પહોંચતા તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. બનાવની જાણ થતાની સાથે જ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ તપાસ શરૂ કરી હતી. ઉલ્લેખનીય છે કે સોમવારની રાત્રિએ પણ વર્ષા હોટલના યુટર્ન પાસે ઊભેલી બાઇકને ટ્રકે ટક્કર મારતા બાઇક સવાર ત્રણ પૈકી એક યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ત્યારે વર્ષા હોટલ નજીકનો યુ ટર્ન અકસ્માત ઝોન બની રહ્યો હોય એવું લાગી રહ્યું છે.